Mahindra પાંચસો પિચોતેર ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે શૈલેષભાઈ દકુભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા પાંચસો પિચોતેર ટ્રેક્ટર છે, પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. કંપની કલરમાં છે અને કંપની ફિટિંગ એન્જિન, પંચ્યાસી ટકા જેવું એન્જિન. ટ્રેક્ટરની અંદર એન્જિન ઓઇલ પણ નવું નાખેલું છે. હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ છે સોએ સો ટકા. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની અંદર ટાયર નવા નાખેલા છે, સાવ નવા, તેરના સો એ સો ટકા નવા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા complete, one owner, company colour. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવેલી છે. અંદાજિત રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે અને આ ટ્રેક્ટર બે હજાર દસ અગિયારના મોડેલનું જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.